રહ્યું છે, જેને લઈને હાલ તો સ્થાનિકો અને સ્થાનિક વેપારીઓ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જો કે બ્રિજના કામ દરમિયાન મહિયલ ગામથી ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, તે રોડ ઉપર બિસ્માર બનતા ગ્રામજનો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તલોદ શહેરમાંથી પસાર થતા રસ્તા ઉપર ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, જે કામ છેલ્લા બે વર્ષ કરતા વધુ સમયથી ચાલી રહ્યું હોવા છતાં પૂર્ણ ન થતા શહેરીજનો તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા સ્થાનિકો અને વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. રોડ ઉપર ટ્રાફિક જામ થવો, અનેકવાર અકસ્માતો થવા તેમજ વેપારીઓના ત્યાં માલની હેરાફેરી તેમજ ગ્રામ્ય કક્ષાએથી આવતા લોકોને અવરજવર માટે પણ અગવડતા પડી રહી છે, જેને લઈને હાલ તો લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જો કે અનેકવારની રજૂઆતો છતાં પણ કોઈ નિવેડો આવ્યો ન હતો. એટલું જ નહીં પરંતુ ઓવરબ્રિજના ચાલી રહેલા કામ દરમિયાન બંને બાજુ સર્વિસ રોડ પર વેપારીઓની દુકાન કરતા ઊંચા બનાવ્યા હોવાને લઈને ચોમાસા દરમિયાન વેપારીઓ અગવડતાનો સામનો કરી રહ્યા છે. જો કે રિક્ષા ચાલકો પણ આ મંથર ગતિએ ચાલતા બ્રિજના કામને લઈને પરેશાનીનો સામનો કરી રહ્યા છે,
તેના લીધે આજુબાજુ જે જનતા આવે છે, તલોદ તાલુકાના આજુબાજુ જે વેપારી નગરી કહેવાય છે તલોદની, જે આજુબાજુના જે ગામડાઓમાંથી જે વેપારી કે પોતાની માલ વસ્તુ ખરીદવા માટે કે કરિયાણું ખરીદવા માટે કે લગ્ન સમયમાં જે પોતાના વ્યવહાર કરવા માટે કે કંઈક ખરીદવા માટે કે બેંકમાંથી જે નાણાં ખરીદવા માટે જે સાધનો લઈને આવે છે તેને પાર્કિંગ કરવાની બિલકુલ વ્યવસ્થા નથી.
રજૂઆત તો પહેલાં કલેક્ટરશ્રીને કરી હતી, એસોસિએશન અને માર્કેટ એસોસિએશન, અને આજે મેં માર્કેટ એસોસિએશનના પ્રમુખ તમને આવીને રજૂઆત પહેલાં કરી છે, આજે પણ કરી છે અતુલભાઈ શાહે, બરોબર? તો માર્કેટ એસોસિએશનનું કશું ચાલતું નથી, વેપારીઓનું કશું ચાલતું નથી, તો તમે આ પ્રમાણે અમારા માટે કાર્યમાં સહભાગી થઈને કાર્ય ઝડપી ઉપાડવો.
જેના કારણે ગામના સ્થાનિકો પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ ડાયવર્ટ કરેલા રોડ ઉપર પાંચ કરતાં વધુ શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે, જ્યાં વિદ્યાર્થીઓ પણ તેમના અભ્યાસ અર્થે આવતા હોય છે. ત્યારે ભારે વાહનો અને વિદ્યાર્થીઓના વાહનો વચ્ચે અનેક અકસ્માતો સર્જાતા હોય છે. જો કે આ રોડ ઉપર ડામર અને કપચી ઉખડી હોવા છતાં સમારકામ કરવામાં આવ્યું નથી. ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા વારંવાર સ્થાનિકોને આશ્વાસન આપવામાં આવે છે, પરંતુ યોગ્ય દિશામાં કામ ન થતા હોવાના હાલ તો તલોદની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે.
આ રોડમાં આ બ્રિજ લગભગ દોઢ બે વર્ષથી બને છે અને એટલી બધી સમસ્યાઓ છે. અહીં મેઇન બજાર આવેલું છે, માર્કેટ આવેલું છે, ખેડૂતો આજુબાજુથી માલ સામાન લઈને આવે છે અને એના કારણે ટ્રાફિકની એટલી બધી સમસ્યા છે. હવે દસ મિનિટ પહેલાં પણ અકસ્માત થતો હતો.
થયો, એના કારણે જીવ એક જણ જતો તો બચી ગયો. વારંવાર રજૂઆત કરવા છતાં, ધારાસભ્યની રજૂઆત કરવા છતાં, ઉપર જિલ્લા પંચાયતમાં હું પણ વિરોધ કર્યો, એની રજૂઆત કરી. અહીંયા વચ્ચે ખાડા પડેલા છે, ખાડા એટલું બધું મોટા ખાડા છે, જો નહીં પૂરવામાં તો એનું જીવલેણ અકસ્માત થશે એવું મને લાગી રહ્યું છે.
રોડ ડાયવર્ઝન શું તકલીફ બહુ જ સાહેબ, જેના લીધે ડસ્ટ ઉડે છે અને ડસ્ટના લીધે પ્રદૂષણ ઉપર ખરાબ થાય, પછી પબ્લિક હેરાન થાય છે. પાંચ જેટલી સંસ્થાઓ આવે છે, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, મોટી સ્કૂલ આપણે આખા Sabarkantha મોટા મોટા કોલેજ આવેલી છે, અહીંયા સ્કૂલ આવેલી છે, બેરામુગા શાળા આવેલી છે, પછી કેશવ સ્કૂલ આવેલી છે, મૈયલ પ્રાથમિક શાળા આવેલી છે. અને જે આ જો તમે જોતા જશો, જે ટ્રકો મોટી મોટી જાય છે અને અહીંયા યુવાનો યુવાનો એટલે કોલેજમાં યુવાન આવતા હોય તો સ્પીડમાં જ જતા હોય બાઇકો લઈને, ઘેર મા બાપ કહેતા કહેતા હોય બરોબર, હા ટ્રકો જતા હોય એટલે અકસ્માતો વધારે થઈ અહીંયા અહીંયા થાય છે. અને જો પેલો રો બ્રિજ જે નવો થાય છે તલોદમાં, એ બ્રિજ ફટાફટ એનું કામ પૂર્ણ થાય અને આ રોડ જે છે અત્યારે જે ડાયવર્ઝન આપ્યું છે એને પહોળો કરવામાં આવે ખાસ તો, અને એનું રિન્યુએશન કરવામાં સારી રીતે આવે તો આ આપત્તિ છે એ દૂર થાય અને આજુબાજુની ગામડાની પબ્લિક છે તકલીફ પડે ના.
તલોદ શહેરમાં વિકાસના તો અનેક કામો ચાલી રહ્યા છે, પરંતુ મંથર ગતિએ ચાલતા કામોને લઈને સ્થાનિકોને અગવડતાનો સામનો કરવાનો વારો આવ્યો છે. જો કે સ્થાનિકો દ્વારા સ્થાનિક તંત્ર અને હોદ્દેદારોને રજૂઆત કરવાથી તેમને માત્ર આશ્વાસન જ મળતું હોય છે, જેને લઈને હાલ તો સ્થાનિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. Bureau report, Nirmana News, Himmatnagar. અમદાવાદમાં અત્યારે વિવિધ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે પચીસથી એકત્રીસ તારીખ સુધી કાંકરિયા કાર્નિવલનું આયોજન થયું હતું. ત્યારબાદ ફ્લાવર શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્રીસ તારીખથી પંદરમી જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હવે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવમા બુક ફેરનું